ખારસિંગ બનાવી બેન, મેં બનાવી, તું એ બનાવી, એમ તો પછી અહીંયા બનાવતા થોડાક.
ના, મેં તો
જો આમાં શું થાય છે?
ખારસી.
હા, તમારથી ખવાય નહીં તીખું.
ખાઈ કે ખાઈ.
બધી ભાભી જાય, અમારે ને આવું.
ઊંઘ ન બગાડાય.
મહેમાન આવે કે એટલે તરત ચા લઈને આવે. આ અહીંયા તો કઈ માન નહીં રહ્યું એટલું બધું.
એ હા, મરસા તરતી હે કે નહીં તે હારસી લેવા જે ઊભી થઈ તા મરસા બી ઉડ્યું ને તો આંખમાં સીધું.
દેખાય કે આ આંખ બંધ કરીને જોતા દેખાય?
ના રે, તમે ત્યાં છો નહીં નહીં.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે અને હવાર હવારમાં ઘરનું લોકેશન કાંઈક જો, ઘેરે કાંઈક આવું છે ભાઈ, મસ્ત મસ્ત બધું જોવો, જોરદાર. બાપા અહીંયા બેઠા છે અને અહીંયા કંઈક માંડવીના દાણા ફૂકવેલા છે અને મસ્ત વેધર છે ભાઈ, જોરદાર. અને રૂપા અત્યારે અત્યારમાં કંઈક કામ કરે છે. શું કરો છો? શું કરો છો?
હા હા હા,
કેમ જવાડો ખા?
મીઠું નું કરવા મૂક્યું.
મીઠું કેમ?
મારે ખારસિંગ બનાવે કે નહીં તે દાણા પરારીને ફૂકવી દીધા ને હવે છે મીઠું ઊનું કરી નાખું.
હા, ત્યાં સોનીને ફોન આવ્યો હો?
મીઠામાં હેકવાના હોય ને. ના રે, કેમ?
ઈવડાએ હમણાં ખારસિંગ કહેવાય એવું બને એવું લાગ્યું કે સોની અને એને.
કોઈ તે મેં હમણાં કઈ વિડીયો બીડીયો જોયો નહીં કઈ ખબર નહીં. આમ ફરવા બે હતા કે નહીં તો કે હમણાં કઈ વિડીયો જોયો નહીં.
એવું છે? હા, કઈ ટાઈમ હોય નહીં.
હા, આવીને પછી ઘરનું કામ ને એવું કામ ધંધો કરવાનું હોય કે તેમાં આવીને જોવાનું.
હા, અને હા, મેં કીધું ફોન બનાવ્યો હોય, ખારસિંગ બનાવી બેન, મેં બનાવી, તું એ બનાવી, એમ તો પછી અહીંયા બનાવતા હતા એમ.
ના, મેં તો ક્યાં દાણા નથી ફોલતી, એક ફેરી એક આગલા વીરિયામાં હશે એ ત્યારે દાણા ફોલેલા હતા ને તો પીરા.
હા
હા, તો કે બનાવી નાખો ખારસી.
હા, એવું છે.
હા, આખી ગરમીની પલ્લી ગઈ પણ
ત્યાં ખારસિંગ બનાવીને. અરે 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 અરે, હા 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 હા, લે
તો હું ત્યારે ખારસી બનાવી નાખો પછી
પછી
ખાઈ.
એવું બધું છે ભાઈ. અત્યારે ખારસિંગ બનાવીને તૈયારી ને એવું હાલે છે ઘરે. અને બાની ગયેલા છે તળાઈએ
હા, તરાય આટો મારવા.
આટો મારવા ગયા.
હા
ઠીક, બા ને ગોદી ને બધા.
હા, દર્શન જો, જયપાલ જો, ગોદબેન જો, અવિનાશ નહીં જાવું પણ હું કઈ યાદ રાખીને હું તો નહીં કે નહીં તે કઈ લઈ જાવો નહીં એને મજા નહીં તો એને જાવું બોલો.
હા હા, ઠીક, તોય જવું.
હા, તમે સુનીલબેન ઘેર વી ગયો.
ઠીક, તો ભાઈ એવું બધું છે અત્યારે.
સુનીલબેન આવ્યા લઈ જાય.
અત્યારમાં હવાર હવારમાં જો આવું બધું હાલતું હોય. તો ફાઇનલી ભાઈ ચાર પાંચ દાણાની ખારસિંગ થઈ ગઈ છે અને હજી થોડાક જો આમાં શું થાય છે?
ખારસી
ખારસિંગ થાય છે. હાલો ભાઈ, હા હા, જો ભાઈ ખારસિંગ થવા માંડી છે કમ્પ્લીટ રીતે કાં.
થાય ને હવે. હા હો,
હા, અને હું ભાઈ જો એટલા દાણા ભરીને લેવો જો એટલા.
મેં હું કોલ હતા નાલિકા.
હા, ના, ધીમે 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 ખારસિંગ બને છે.
હા,
હા, બનાવ્યા કરો તે.
ખાવા થાય એમ.
હા હા, બનાવો. તો Family હું ગયેલો તો ગામમાં ને નાથીને વી આવ્યો છું ઘેરે અને અત્યારે બહુ મોડું થઈ ગયું કારણ કે એક દોઢ વાગવા આવી ગયો હોય ને તો તો અહીં ઘેરે બા ને એ તળાઈ ગયેલા તને વી આવ્યા.
હા હો ભાઈ, જઈએ.
હા
હવે મીડા બપાતી ગયા.
એવું છે એમ ને? ગોદી ભાભીની ના ખાઈને ન હોય,
ના કીધું હું ખાવા ખોટી છે ને એમ કે કઢી પડી રહી.
કઢી પડી રહે.
હા ખવડાવે તે અમાર ભાઈ કઈ નો ખવડાવે એમ નહીં હો, ખવડાવે જ નહીં હો.
હા હા, નહીં નહીં નહીં, ન ખવડાવ્યું હોય તો જ તે આવ્યા હોય. કા રમેશભાઈ, ન ખવડાવ્યું ને? હા હા, તે ન ખવડાવે.
તે અમાર ભાઈ અમને ન ખવડાવે, તમને ન ખવડાવે.
આપણે આ સાહેબ ભાઈ અગિયારે કરવા વી આવે છે ગોદી ભાભીના ઘેરે. મસ્ત મસ્ત કેરી, દાળ,
અત્યારે કરવા આવ્યા હોય તો અત્યારે બહુ ત્યાંથી ઘેર જવાનું, ત્યાં સુધી આઈને રહેવાનું એમ નહીં હો.
કાંઈ નહીં, એક દી તું અગિયારે ના.
લે આ તો હારા લે, આ તો એક દી એક દી ખાઈને બી જવું.
હા, અગિયારે એક જ દી હોય. આપણે ભાઈ કે આ જો ગોદી ભાભીને ઘેરે અગિયારે કરવા વી આવે છે, કેરી બેરી ખાઈને પછી પાછા વી આવું તરત. કાબા તમે આવ્યા હે બા?
તો ભાઈ અમે અગિયાર કરવા આવ્યા.
તમે આવી ગયા એમ ને? હંધે હાલો, આપણે આપણે બધા આવી ગયા.
કાલે અમારે આવું ના પમદી અમારે વિયાર આખા ઘરને તમારે ઘેર, મારે ફૂઈ ની વાત તમારી ઘેર નહીં.
હે હા, તે બસ વી આવો પમને. હા હા, તે તમારે ફોન ઘેરે વી આવો.
પમદી તમે ના આવી આવો કે તો
હા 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 હા, નહીં અમે વી આવું તળાઈ.
તમે છે કે અમારે ઘેર બી આવે, અમે એની ઘેર બી આવે.
જો ભાઈ મસ્ત મસ્ત જમવાનું હોય, પણ માયકું અમારે અહીં છે ને ઘેરે કેરી ને એવું હોય ને દૂધ ને એવું એટલે બહુ હોય.
હવે તમારો વારો નહીં.
જો ભાઈ મસ્ત મસ્ત કઢી છે અને રોટલા રોટલી એવું બધું છે.
આ બે કઢી છે હે ભાઈ,
હાલો બધા જમવા. હમ
બે કલરની કઢી છે કે
હા, ગોદી ભાભીની મોળી કઢી, હા અમારી જો તીખી કઢી.
અમે બહુ જ ખાઈ
હા, તમારથી ખવાય નહીં તીખું.
ખાઈ એક પણ ખાઈ જ નહીં.
હમ ખવાય નહીં એમ કહો.
તીખું ખાઈ ને પેટમાં બળે.
હા, કાંઈ નહીં, ખાઈ નહીં એકતા કે એટલે હાટું કે હે. તો હાલો ભાઈ હવે ખાઈ લઈ બધે. તો મસ્ત મસ્ત જમવાનું આવી ગયું ને તો જમી લઈએ. તો Family મસ્ત મજાનું જમીને અત્યારે આપણે વી આવ્યા છીએ આપણા ઘરની પાછળ. મસ્ત મસ્ત ભાઈ જો બદામડીનો સાયો છે જોરદાર. અને બદામો કેટલું આવ્યું ને હું તમને દેખાડવા લાગડ જાવ ને એટલે બદામો આવેલું છે એ આગળ પડત. જો આમ જો પાંદડે પાંદડે બદામ, આમ જો એકલી બદામું બદામું આમાં જો આમ જ્યાં હોય ને એટલે બદામું જ છે. કાં આવું ફોન જોવા? હા હા, રઘુભાઈ ફોન જોવે તો. ને ઓન આમાં કંઈક પાછું વાવેલું લાગે. શું વાવ્યું બા?
બેટા? મરચી રોપ.
મરચીનો રોપ એવું છે એમ ને?
હા, મરચી રોપ તો કેટલો સારો ઉગી ગયો આમ જો.
હા ભાઈ મરચીનો રોપ જો.
વાહ, ઉગ્યો ને હારો.
હમ હા, તો એ કુતરાને એવું ન રાવા દે કોની.
કુતરા નો રહેવા દે, ખોદી નાખે.
હમ
આમ જો આપણે પોપિયા પોપિયા કેટલા આવ્યા?
પોપિયા દો ભાઈ, જો પોપિયા દો, ખાલી પોપિયા દો તમે.
એક એક ઓલે ડાયરેક્ટ પાંચ પાંચ આવ્યા ભાઈ. જો
ઓહો હો હો, ઘણા બધા છે. હું
આવ્યા ને.
હું <laughs> બદામ ને
હા, એ તો ભાઈ ડેગમ ફળ છે, બધું કવડું થઈ ગયું.
ડ્રેગન ફ્રૂટ જો ભાઈ આ ડ્રેગન ફ્રૂટ છે એ મોટો થઈ ગયો.
હા જો જો
મીઠો લીમડો છે એ મોટો થઈ ગયો. આ બાજુ આ સીતાફળી છે ને એ મોટી થઈ ગઈ છે ભાઈ.
સીતાફળી
પાછળ છે ને બધું બહુ અહીંયા સારું થઈ ગયું છે અને
ને જમરૂખડી હતી પર હુકાઈ જાય ને તે કાઢ નાખી, મેં ખેહી નાખી.
સારું છે.
થોડો તો મેં રહેવા દે કે તો ભાઈ.
<laughs> તો અહીં હું હજી ભરત ભરા ભરત મને એમ લાગશે કે થોડાક વાર નહીં પૂરું થાય, કેમ લાગે?
હા, હજુ તો હજુ તો ઘણું બાકી છે. જો એક પર પૂરું કરી નાખે તો આ એક પર બાકી છે.
હમ હા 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 હા, તો ભાઈ એવું બધું હાલે છે ને.
હમ
આ એના પરીન મામાનો વીડિયો જોવે છે.
હા કે હા એમ કે પરવીન મામા છે ને.
કા આવું? તો ભાઈ આવું અત્યારે હાલે છે. અત્યારે વેવા અમે વાહે, કારણ કે અહીં થોડો થોડો પવન આવે કે એટલે મજા આવે બે હવાની ઘડીક વાર. તો Family મારા દિનેશભાઈ ને દીદી ની બધે જાય છે આટો મારવા બધાય. અને અહીંયા રમેશભાઈ ની ભરે છે ખાટલો ને એવું. ખાટલો ભરો રમેશભાઈ.
સરખો કરો. હા સારો કરે હે તો ભાઈ, મસ્ત મસ્ત ખાટલો. ભરતભાઈ નો હે? ભરતભાઈ એવું હે?
લગન શાહની નકર છે કે સેટે આવી જાય, પણ હવે ખાટલો વાંડો પકડી દઈએ હવે.
હા જો ભાઈ દિનેશની ભેગા હે બે જણા. તમે તમે જાઓ ક્યાં?
અમે જ આવી.
હા તો ઉપડો જાઓ.
તાર ભાઈને રોટલી બોટલી વાંધે, પૂરી પૂરી
હા હા એ અમે બધું કરી દેવું, તમે જાઓ.
રોટલા બોટલા ઘડી દે.
હા હા એ બધું સમજાય સમજી લેવું અમે તમે તારો જાઓ.
અમે તો જઈએ હવે.
હા તે જાઓ હાલો.
દીદી આમ કહેતો, દાદાને કહેતો, આયા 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 આયા.
હા દીદી, ઓ દીદી, હા એલા લે જો જો જાય જો દીદીની.
દાદાને કહેતો હું દાદાને ઘેર જાવ એમ કહેતો.
આવું તારે જાવું હે? હા જો તો જો તો હાલવા મીડો જો તો જો તો જો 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 તો જો ભાઈ દિનેશની જાય છે અને અમારા આવું ભાઈ હારે થાય છે. ગોદી ભાભી ગોદી ભાભી જાય, અમારે ને આવું.
આ તમે ઉપડો.
હા તે અમે નહીં કહીશું હો. આ કાઢવા છે ગોદી ભાભીને બધાને. સમજો સમજો બધું જો.
હાલો આપણે ને જાવું, આમ કરતા ને જાવું.
ના
ના નહીં, આઈસ્ક્રીમ લેવા
ના
લે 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 ઓટ લાંબા કર્યા તો.
લે
તો ભાઈ જો આપડા બધા જાય છે આટો મારો.
સા
હા
તો Family આવી ગયો છે ચા ચા ચા
સા આવી જાય ને, લ્યો ને ઠરી રાહ ને સા સા કરશો ને તો.
ઠરી જાય આમાં એવું છે.
હા
બસ લે બસ. હાલો ભાઈ મસ્ત મસ્ત ચા પીવા. ભરતભાઈનો ખાટલો ભરાય છે, ભરતભાઈ ભરે છે અને અમે ચા પીવી. કા આવું તાર ચા પીવો? હા ચા ન પીવાય નાના ને. કા જઈ પર સાચી વાત કે ભાઈ એ ન પીવાય ને? ન પીવાયલા, ન પીવાયલા, ન પીવાય ભાઈ. તાર માને પૂછ ગોજી ચા પીવાય નાના છોકરાને? હા જો ના પાડે.
મેં આપ્યો છે.
હા હે હા હા હા. તો જો ભાઈ ગોદી ભાભીનો અમે પાછા ચા ભાઈ હા બીજી વાર.
તમારે ગેસ નો બાટલો ખૂટી ગયો, તમે પાવતી ને
હા હા એ એમ કરી કરીને હમણાં પુરાવાય નહીં જાય અને ચા પીધા કરશે.
પુરાવો નહીં, આઠ દી ના પુરાવો નહીં.
આઠ દિને પુરાવો ને? હા તમે ફાયદો ઉઠાવશો હવે.
પૂરો પૂરો
હે પૂરો? હા. તો Family આપણે મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે રેડી અત્યારે. અને બાઈ હતી કાબા તમે નાહી ને ખા એવું હે?
તો તઈ તો કેટલો પડે?
હા ભાઈ તડકો પડે કે એટલે બધા મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ જશે. અહીંયા અમારા આવું ભાઈ રેડી થઈ ગયા છે. કાવું જો પ્રસાદી કાઢે છે. અને રૂપાને જવાનું છે અને મમ્મીના ઘેરેથી તો એ પણ નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે.
હા હા તૈયાર થઈ ગયું હો, હવે જાવું જ છે આ ઘરે.
હા ઘણા સમયથી નહીં જગા હમણાં ફરવા વ્યા ગયેલા હતા, બે ત્રણ દી પાછા ઘેરે હતા.
હા
ત્યાં સાંજે દ્વારકાથી પ્રસાદીને એવું બધું લાવે છે ને તે લેતા જાય.
તા તા લેવા દે દો ને.
એ દે દીદી તારે આવવાને?
હવે કોઈને દીધી પ્રસાદી બા
તારે આવવાને? વાહ વાહ ભાઈ અમે બધા આવવાના છીએ.
લે લે ચાર પાંચ લઈ લો.
તારે આવવાને હે?
હા
તારે ને આવવાનું ભાઈ?
આવે આને
નહીં નહીં. જો ભાઈ મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને તળાઈએ જવું છે કારણ કે દિનેશભાઈ ની રીતે આગળ ગયા છે તો અમે પણ આટો મારી આવીએ એક. તો Family અમારે આવું ભાઈ ને બધા રેડી થઈ ગયા છે. હાલો જાવું ને આવું?
હા હો, હવે તૈયાર થઈ જાવ તમે તો આવો ત્યાં થાય કાં ને
કાં જવું આવું? કાં જવું હે આવું
મામાને ઘેર કરી
મામાને ઘરે જવું? ના એને ને આવું.
તો તોય હાલો એને લઈ લો એ ન્યા રે ને જા બાપા
હે હા એને મૂકી જો સમજો સમજો સમજો. તું અહીં રે અહીં રે બાપા હે.
કેવો વાળ કરે
હારું કામમાં લીધા આઈટમ લેવા.
મેં લીધા. આલ્યો આલ્યો, એને લીધા, આલ્યો રાખો.
હું આઈટમ લેવા લીધા હો, મારા દીકરો આઈટમ લેવા જાઉં હો.
હાલો આપણે ગાડી લેવા હાલો.
હો દિન કાકા આવી છે.
જો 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 બે જો જો.
આ કાકા યાર ગાડી લઈને કામ આઈટમ લેવા જાઉં કે બુલેટ લીધા હું કે
એને આઈસ્ક્રીમ બહુ ભાવે ને, આઈસ્ક્રીમનું કીધું હોય કે તો તરત જ તે એમ કે કે એને જ આવો એમ કા.
હો કે અમે આઈટમ લેવા જાઉં. બાય બાય કીધે ને, બાય બાય કીધે, કીધે બાય બાય.
હાલો આવજો, બાય. જો તો સારું, હાલો ભાઈ નીકળી તળે જવા ડાયરેક્ટ, કારણ કે આટો બાટો મારતા આવીએ, હમણાંથી ગયા નથી. નવું ટ્રેક્ટર લાવેલા છે તો કંઈક જોતા આવી બોતા આવીએ અને પી આવીએ. ત્રણ ને પચાસ મિનિટ છે અને બાર વાગ્યાના આવેલા છે. અત્યારે શેઠ ચા બનાવીને લઈને આવ્યા.
અમાર સા તમારો ન બનેવો, અમાર હાટો બનેવો.
તો હા, તો મને એવું જ લાગ્યું.
આ તમે બેઠા કે એટલે એમ કે પાઈ દે એમ. હવે
હા, મેં હે ને એક ઊંઘ પૂરી કરી લીધી, તો હું તો હે ને એક ઊંઘ પૂરી કરી લીધી તે ચા લઈને આવ્યા.
એ અમાર હાટો બનેવો ને તે આવી જાય એમ કહો.
હે હા, તો પાવો પડે તો
ઊંઘ ન બગાડાય.
મહેમાન આવે કે એટલે તરત ચા લઈને આવે. આ અહીંયા તો કઈ માન નહીં રહ્યું એટલું બધું. પહેલાં તો એટલું હતું કેટલું, હવે હું પી લઈ ચા અત્યારે તો અત્યારે હવે લાવો લાવો.
હા, જૂના થઈ ગયા કહેવાય.
હા બસ એટલે બસ બસ બસ. હાલો ભાઈ, મસ્ત મજાની ચા પીવા. તો Family મસ્ત મજાનો ચા પી લીધો હે ને, આ તૈયાર થઈ ગઈ. કાં જવું હવે?
હે જાવું છે દવાખાને.
કેમ
આ એક દુખે કે નહીં તી
હું શું એકમાં
એ હા મરસા તરતી હે કે નહીં તે હાર સી લેવા ઊભી થઈ તા મરસાન બી ઉડ્યું ને તે આંખમાં સીધું તે આંખ દુખે.
જો બાડી નથી ગઈ ને,
તે મને હવા દેતા એકડા આહુરા આવે, આંખમાં આહુરા જ ન જાતા.
દેખાય કે આ આંખ બંધ કરીને જોતા દેખાય?
ના રે તમે ત્યાં છો નહીં નહીં દેખાય તો ખરું હંધુય તો.
તું દેખાય. ઠીક, સારું હાલો તો ભાઈ દવાખાને જઈ આવી, બતાવી આવી ખાલી હું શું હું નહીં એમ. તો Family દવાખાને આવી ગયા ને દવા પણ લઈ લીધી છે. કાવું આમ આમ જો ભાઈ મસ્ત દવાખાનું છે ભાઈ, અને હરિયાળી એવી હવે આ દવાખાનાની અંદર જોરદાર ભાઈ, મજા આવે એવું. અને ખાસ કરીને હે ને ભાઈ આપણને ગમે એ કંઈક શું હોય ને તો સરકારી દવાખાને પહેલાં જઈએ ભાઈ, કારણ કે ભાઈ સરકારી દવાખાનાની દવાને બધું બહુ સારું હોય છે અને સારું થઈ જાય છે. અમે તો જો જરીક અમથું હોય ને તો પહેલાં હે ને સરકારીમાં આવીએ, ગમે એમ હોય તોય પહેલાં સરકારીમાં આવીએ ભાઈ. કાવું હા અમારે એવું કે તો ભાઈ જો અહીં એવા છે અને દવા લઈ લીધી છે અને રૂપા જો આલી આવે દવા લઈને. હવે જઈ ડાયરેક્ટ ઘેરે. તો Family જો દવાખાને લેવી એવા છે અને અમારે આને ટીપું પાડવું પડશે આંખમાં, કા પાડી દો તો કાંઈક સારું થઈ જાય ને.
હા તો ઘાય ઘાર થઈ જાય ને.
હા હા તો ભાઈ એને હે ને આંખમાં ટીપું પાડી દઉં એક.
કેટલે આંખ દુખે મને.
અને બસ હવે આજનો વ્લોગ એ આપણે છે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.